કપડવંજથી એક ગંભીર અને ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. કપડવંજ શહેરમાં ટ્રાફિક સમસ્યા દીવેને દીવે વિકટ બનતી જઈ રહી છે. પરંતુ પ્રશ્ન એ છે કે જવાબદાર કોણ? કપડવંજ ટાઉન પોલીસ વારંવાર દબાણો દૂર કરવાની કાર્યવાહી કરે છે, દંડ ફટકારે છે, છતાં વેપારીઓ ફરીથી દુકાનો આગળ મનમાની રીતે દબાણો કરે છે. પોલીસની કાર્યવાહી જાણે નામ પૂરતી બની ગઈ હોય તેવો ઘાટ સર્જાયો છે. શહેરના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર દબાણો હોવાને કારણે ટ્રાફિક જામ અને અકસ્માતો સામાન્ય બની ગયા છે. અકસ્માતો થતા રહે છે, પરંતુ વેપારીઓ કે જવાબદાર તંત્ર કોઈ જ જવાબદારી સ્વીકારતું નથી. આજે સવારે કેળવણી મંડળ સ્કૂલ પાસે એક હેવી ટ્રક અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. બાઇક સવાર શિવમ અશોકભાઈ ગોહેલને ઈજા પહોંચતા 108 એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક નજીકના દવાખાને ખસેડવામાં આવ્યા. અકસ્માત સર્જનાર ટ્રક નંબર MH 46 BM 367 હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે બાઇકનો નંબર GJ 7 B EQ 7977 નોંધાયો છે. સવાલ એ છે કે દબાણો હટાવવાની કાર્યવાહી ક્યારે કડક બનશે? કેટલા વધુ અકસ્માત પછી તંત્ર જાગશે અને કપડવંજની પ્રજાની સુરક્ષા માટે ખરેખર જવાબદારી કોણ લેશે? કપડવંજથી રિપોર્ટર જુગનનું સાથે હું છું બાબુસેન સોલંકી, oscar news સમાચાર માટે.